Hello guys, good morning. તો કેમ છો તમે બધા? I hope કે બહુ બધા મસ્ત જ હશો. તો ગાઈઝ, મસ્ત મારા ફ્લાવર કેટલા બધા ઉગ્યા છે એ તમને હમણાં બતાવું છું. અને શું કહેવાય કે આજે અમે બધા કાજુ ને એ બધુંનું શોપિંગ ને એ બધું લેવા જવાના છે, કેમ કે રાજકોટ મોકલાવાના છે એટલે તો કાજુ બદામ ને એવું બધું લેવા જશું. અને મારા ઘરમાં માટલું નથી તો એ બધું લેવા જશું. બરાબર, એ રીતે આખું શોપિંગ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, અમે છે ને ગોવાના ફેમસ કાજુ લેવા જઈએ છે. ત્યાં શોપમાં જઈને તમને કહીશ, તમારે કોઈને લેવા હોય તો કહેજો, હું તમને શોપનું એડ્રેસ આપીશ. તો ફ્રેન્ડ્સ, આ બધું જો મળે છે, ચોકલેટ્સ એન્ડ ઓલ. કાજુ આવી રીતે મળે, લૂઝમાં પણ મળે, પેકિંગમાં પણ મળે.
હા.
તો ગાઈઝ, આટલા બધા કાજુ છે.
એ ફોતરાવાળા.
ઈ મને તો ઈ ફાવે, તને ઈ ફ્રેશ ફ્રેશ લાગે. ઓ ગોવાની મસ્ત મસ્ત ચોકલેટ જેને લેવી હોય અહીંથી લઈ જાજો. જો આમ કાજુ પેકિંગ કરે છે મસ્ત. અહીંયા આવજો ગાઈસ બધા લેવા. ફ્રેન્ડ્સ, અમે 7-8 કિલો કાજુ લીધા, બદામ અમે આટલા બધા કાજુ બદામ લીધા છે.
એ સબ કા.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા અમે ગોવામાં રસ પીએ છે. પછી માટલું અમને કેટલું ગોતી લીધું, મળતું નથી. અને હવે પછી અમે પાછા ઘરે જાશું. કેટલું રખડી લીધું, માટલું મળતું નથી. હવે આગે છેલ્લા એક લોકેશનમાં જઈ આવીએ, જો માટલું મળી જાય તો ઠીક છે. બાકી કોઈ ગોવાના મારા વ્લોગ જોતા હોય તો કહેજો કે માટલું કઈ જગ્યાએ મળે છે. બાકી તો આ ગોરો લ્યો ને, તો ગોરો છે ને ક્યાં મળે એ કહેજો. બાકી રાજકોટ તો છે જ, ત્યાંથી તો પાર્સલ કરાવી લેશો, કોઈ ના કોઈ આવતું હશે ત્યારે. ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે રિલાયન્સ ડિજિટલમાં, આઈફોન લેવાની ગણતરી છે. તો જો મરચા વાવ્યા હતા ને એમાં એક, બે ને ત્રણ મરચા ઉગ્યા છે, તો ત્રણ મરચા તોડું છું. જો બધા કાપી લઉં, એક જ તે બે. આ લાલ કાપી લઉં, લાલ કાપી લઉં, ના કાપું? એ જાજા ઉગ્યા આમાં તો. હજી આ મોટું થશે ને આ બે, છ મરચા ઉગ્યા, છ. ચાલ.
હજી એક.
ના ના, હવે નથી કાપવું.
એક કાપી લે નાનું.
એ કાલ સવારે. કયું આ? ના, એ મોટું થવા દે.
અરે જો આ નીચે હે ઈ.
કયું આ?
અરે નીચેનું.
એ કેટલા બધા મરચા ઉગી ગયા.
નીચેનું.
આ?
હા.
એ ના, મોટું થવા.
ના, એ કાપી લે.
અહીંયા મોટું બધું છે.
જો એની નીચે એક મોટું રહ્યું.
આ?
અરે વાહ વાહ, તું આગળ ગઈ હતી ત્યાં.
અહીંયા એક, અહીંયા બે.
હજી જો તારા હાથમાં આવ્યું આવ્યું જો ઈ નહીં.
છે.
એ રહ્યું આ.
હા, બસ.
આ એક જ કાપવું હવે કાલે. હવે ગાઈસ કાલે, આજ માટે એટલા. ઘરમાં જો હું મરચા ઉગાવું છું, બરાબર, એટલે પૈસાનો મારા દીકરાને ખર્ચો ન થાય એટલે.
આ ફૂલ તો કે જો કેવો મસ્ત આવ્યા.
જો આ કેટલા મસ્ત લાગે ગાઈસ. પછી આ યલો ભી ફાઈન, આ મસ્ત છે જો. ઓલા બધા વ્હાઈટ બે ઉઈ ગયા. જો આ કેટલા મસ્ત ઉઈ ગયા જો. સો ગાઈઝ, આજે અમે બહુ બધી કાજુની શોપિંગ કરી. 11 કિલો કાજુ મેં ખરીદી કરી.
થોડા પીવા જાવ બંધ.
આ સાથે સોડા પીવા જાવું હતું, પણ શું કહેવાય કે અમારે બંધ થઈ ગયું. અહીં 10 વાગે તો બધું બંધ થઈ જાય ને એટલે. તો આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ. કાલ સવારમાં વહેલા વહેલા મારા વ્લોગ જોજો. Okay, bye.